હેલો એવરીવન, કેમ છો તમે બધા? અત્યાર સુધી આપણે વાત કરી કે 9 મહિના દરમિયાન પ્રેગ્નન્સીમાં શું શું ધ્યાન રાખવું જોઈએ અને શું લેવું જોઈએ અને શું ન લેવું જોઈએ. હવે એનાથી પણ બહુ જ અગત્યનું પિરિયડ છે કે આફ્ટર ડિલિવરી ફિમેલે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. તો આ ખૂબ જ અગત્યનું છે, કારણ કે ડિલિવરી પછી ફિમેલની બોડી આખી રીજનરેટ થતી હોય છે, તો આ દરમિયાન પણ એટલી જ અગત્યતાથી ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. સ્પેશિયલી આ પિરિયડને આયુર્વેદમાં સૂતિકા અવસ્થા કહેવામાં આવે છે અને એના માટે સ્પેશિયલી સૂતિકા પરિચર્યા કરીને નામ આપવામાં આવ્યું છે. અને આ સૂતિકા અવસ્થામાં ખાસ કરીને વાતઘ્ન ચિકિત્સા કરવી ખૂબ જ અગત્યની છે, કે બોડીમાં એક સ્પેસ ક્રિએટ થાય છે, એટલે કે અવકાશ ઉત્પન્ન થાય છે આફ્ટર ડિલિવરી, અને એ દરમિયાન જો આપણે વાતઘ્ન ચિકિત્સા ન કરીએ તો ઘણી બધી કોમ્પ્લિકેશન થવાની શક્યતા છે. એટલે ઘણીવાર આપણે જોઈએ છે કે આફ્ટર ડિલિવરી ફિમેલને બેક પેઇન યા તો બોડીમાં કોઈ પણ જગ્યાએ પેઇન ફરતું રહે એવી કમ્પ્લેન હોય છે, યા તો કહેવાનો મતલબ કે તાવની કમ્પ્લેન હોય છે, યા તો કોઈ વસ્તુની ન્યુટ્રિશન ડેફિશિયન્સી ક્રિએટ થતી હોય છે. એટલે જો આ દરમિયાન તમે એને ફૂલફિલ કરો અને કેર કરો તો આ વસ્તુ ફિમેલને આફ્ટર ડિલિવરી ડીલ કરવી પડતી નથી. તો આ દરમિયાન આપણે વાતઘ્ન ચિકિત્સા માટે શું કરી શકીએ? તો એક તો સૌથી અગત્યનું છે કે એટલીસ્ટ 1.25થી 1.5 મહિનો ફિમેલે તે દરમિયાન ગરમ પાણીનું સેવન કરવું જોઈએ અને શક્ય હોય તો જેટલા બી વેદના સ્થાપન દ્રવ્યો આયુર્વેદમાં બતાવવામાં આવ્યા છે, જેમ કે સૂંઠ છે અને વાવડિંગ છે, ઇવન વાકુંબા છે, એવા ઔષધોને સિદ્ધ કરેલું લુક વોર્મ વોટર દિવસ દરમિયાન એને પીવું જોઈએ. સાથે તેને ગરમ પાણીથી સ્નાન પણ કરવું જોઈએ, કે દિવસમાં જે એકથી બે વાર બાથ લે છે એ ગરમ પાણીથી તેને સ્નાન લેવું જોઈએ. અને એની સાથે સાથે માલિશનું પણ એટલું જ અગત્યતા છે, કારણ કે જે મસાજ છે, અભ્યંગ છે, એને સૌથી શ્રેષ્ઠ વાતઘ્ન ચિકિત્સા તરીકે કહેવામાં આવી છે. એટલે બોડીમાંથી જેટલા બી વાત દોષોને દૂર કરવા હોય તો આ દરમિયાન તમારે અભ્યંગ અને સ્વેદન એ ખૂબ જ જરૂરી છે. એટલે તે દરમિયાન જેટલા બી વાતઘ્ન ઔષધો છે એનાથી સિદ્ધ કરેલા તેલથી તમારે અભ્યંગ લેવું જોઈએ અને સ્વેદન તરીકે ગરમ પાણીથી સારી રીતે સ્નાન લેવું જોઈએ. અને આ દરમિયાન સૂતિકા અવસ્થામાં ખાસ કરીને અગ્નિ પ્રદીપક ચિકિત્સા કરવી જોઈએ અને જેટલા બી સ્નિગ્ધ દ્રવ્યો છે, જેમ કે ઘીનો સારી રીતે ઉપયોગ કરવો, સાથે સાથે જેટલા ઔષધો કહેવામાં આવ્યા છે અને શાકભાજી કહેવામાં આવ્યા છે, જેમ કે દૂધી, ગલકા, તુરિયા અને જેટલા વેલાના શાકભાજી છે તેનો ઉપયોગ કરવો ખૂબ જ હિતાવહ છે. સાથે રાત્રિનું જે ફૂડ લેવાનું છે એ અર્લી લેવાનું છે. લેટ નાઇટ ખાવું એ આ સમય યોગ્ય નથી. અને રાતના ડાયટમાં મોસ્ટલી આપણે ભગર યા તો પછી દલિયા એવી કોઈ વસ્તુનું સેવન કરીએ કે જેથી જલ્દીથી સુપાચ્ય થઈને પચી શકે અને બીજા કોઈ કોમ્પ્લિકેશન થાય નહીં. આ દરમિયાન પેટ ક્લીન થવું એ ખૂબ જ જરૂરી છે, એટલે કોન્સ્ટિપેશન જેવી કમ્પ્લેન ન રહે એના માટે જેટલી બી સિઝનલ ભાજી કીધી છે, જેમ કે તાંદળજો છે, મેથી છે, પાલક છે, એનું બેમાંથી એક ટાઈમ સેવન કરવું એ ખૂબ જ હિતાવહ છે. ઘણાના મનમાં એવું હોય છે કે સૂતિકા અવસ્થા દરમિયાન આપણે વસાણા કે જેટલા બી આફ્ટર ડિલિવરીના જે ઔષધોથી બનાવેલા જે પાક છે તે લેવું જોઈએ, તો આ લેવું એ યોગ્ય છે કે નહીં, ઘણા બધાને પ્રશ્ન છે. તો સૌથી અગત્યની તમારી પાચન શક્તિ છે. અગર પાચન શક્તિ સપોર્ટ કરે તો તમે એ બધા સાલમ પાક કે જેવી પાક બનાવવામાં આવે છે, મેથી પાક કે લાડવા કે કંઈ પણ તમે લઈ શકો છો ભૂખને એકોર્ડિંગ. સાથે સાથે તમારે સિઝનનું પણ ધ્યાન રાખવું જરૂરી છે કે તમારે કઈ સિઝનમાં ડિલિવર થયા છો, કારણ કે સિઝનની પણ એક બોડી પર ઇફેક્ટ હોય છે. તમે ખાલી એક સૂતિકા અવસ્થા છે એ સમજીને બધી વસ્તુનું સેવન કરશો તો બીજા કેટલાક બી કોમ્પ્લિકેશન થવાની શક્યતા છે. એટલે આ પણ તમે ઋતુને પણ ધ્યાનમાં રાખીને તમારો ડાયટ લેવો એ જરૂરી છે. તો આયુર્વેદમાં સ્પેશિયલી સૂતિકા અવસ્થામાં આ રીતે વાતઘ્ન ચિકિત્સા બતાવવામાં આવી છે. આની સાથે આ દરમિયાન આપણે કેટલાક ફીડિંગ સારી ક્વોલિટીનું બને અને ફીડિંગમાં કોઈ કોમ્પ્લિકેશન ન આવે એટલા માટે સ્તન્યજનક અને સ્તન્યવર્ધક એટલા ઔષધો બતાવવામાં આવ્યા છે. તો હું ડૉક્ટર નેહા જે પટેલ, આયુર્વેદ કન્સલ્ટન્ટ. આ રીતની માહિતી લેવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. નમસ્કાર.